ભજુ ભાવેથી તુને મોઢવાડા વાળી માડી, એ ભજુ ભાવેથી તુને શીશલી વાળી માડી, વંદન કરું વારી વારી રે મોઢવાડા વાળી, આઈ લીરબાઈ અવતારી, મોઢવાડા વાળી આઈ લીરબાઈ અવતારી.
Ram Ram, how are you? Har Har Mahadev, સાલ મુબારક. બધા મજા મજા. કેમ છે? કેવી દિવાળી ગઈ હે ને? સીતારામ. હે, સ્વર્ગ છે ને? હાસી વાત છે. આ પણ આપણે આ દેહમાં એટલું કરીએ એટલી બસ છે. હા, હાસી વાત છે. ત્યાં બધા અટાણે પૈસા વાહે જ દોડે.
ખાલી લુગડા બદલામાં એટલી જ વાર લાગે.
હાસી વાત છે.
ગમે ત્યાં નાખી દઈએ.
ઉપર જવાનું કઈ વાર નહીં લાગે.
એટલે અહીંયા હાસવે હકે ભગવાન.
દર્શન કરી લઈએ. હા, બસ મજા હો ભાઈ. હાસી વાત છે. હા, જા મર આવી જેવું કર્મ, કર્મ ઉપર આધાર છે. હા, જય માતાજી. હર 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 મહાદેવ. જય લીરબાઈ માતાજી.
આજ બીજ છે.
હા, સીતારામ.
સીતારામ. લીરબાઈ મૂકો.
હા, લીરબાઈ ઉતારીએ.
મેર દાયરા જાજા ને જાજા
સીતારામ નોર. શાંતિ બિન ને તમારું નામ?
મારું નામ રામભાઈ બેન.
રામભાઈ બિન બહુ સેવા આપે ભાઈ. આ જય શ્રી રામ. માતાજી ભગવાનના દર્શન કરી લ્યો. આજે ભાઈ બીજ છે. ભાઈ બીજની બધાને શુભકામના. માતાજી માતાજી ભગવાન બધાને રક્ષા કરે. અને હિન્દુ મંદિર લેસ્ટર. જય શિવ શંકર ભોલેનાથ મહાદેવ. ગોર બાપા, જય શ્રી કૃષ્ણ. પગે લાગીએ. શું કહેવાના આજે ભાઈ દૂજનું? ગોર બાપા આપણે
સુરતના સૌ ભક્તોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. 2082મું વર્ષ આપણા માટે, સૌ બધા માટે નિરોગી રહે, બધાને આરોગ્ય સારું રહે, બધાની ભક્તિ સારી થાય, બધાની ભગવાન પ્રત્યે ભક્તિ સારી થાય, બધા મંદિરે આવતા થાય, જ્યાં જ્યાં જે બધા વિડીયો જોતા હોય એ બધા મંદિરે જતા થાય, પોતાના બાળકોને ભક્તિમય કરાવે. આપણે તો ભક્તિમય થયા જ છે, પણ આપણા બાળકો જે હોય એ લોકોને પણ ભક્તિમય કરાવે, આખો પરિવાર ભક્તિમય થાય. અને આપણા હિન્દુ સંસ્કૃતિ શું છે, કેટલા વર્ષો જૂની સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિનું આપણા બાળકોને સારું જ્ઞાન આપીએ. અહીંયા સરસ મજાના અમારા દર શનિવારે હિન્દુ રિઝમના ક્લાસ ચાલે છે. એમાં બીજે બધે જ્યાં પણ મંદિરો હોય ત્યાં આગળ બધા ક્લાસીસ ચાલતા હોય છે. તેવા બધા બાળકોને ત્યાં આગળ મોકલવા જોઈએ, જેથી કરીને આપણા હિન્દુ શાસ્ત્રનું બાળકોને ખબર હશે તો નેક્સ્ટ જનરેશન સારી રીતે ભગવાનની ભક્તિ કરી શકશે.
શકશે યાર.
અને જેમ જેમ સમય જાય છે એમ એમ બધાની ભક્તિ ઢળતી જાય છે, એ વસ્તુ ખોટી છે. જેમ જેમ સમય જાય એમ ભક્તિ વધવી જોઈએ અને ભગવાન પ્રત્યે નિષ્ઠા વધવી જોઈએ. આપણે ભગવાને કીધેલું છે કે તું મારા માટે એક ડગલું ચાલ, તારા માટે હું 99 પગલાં ચાલવા માટે તૈયાર છું, પણ ભગવાન માટે કોઈને એક પગલું ચાલવા પણ તૈયાર હોતા છે નહીં.
નહીં.
અત્યારની જે યંગ જનરેશન છે એને ખાસ કહેવાનું કે ભગવાનમાં ભક્તિ રાખો, શક્તિ રાખો. અને જે આડા આડા જે રસ્તે જતા હોય છે એ લોકોને વિનંતી કે અહીંયા સારા રસ્તે આવો. જે સ્મોકિંગ કરતા હોય કે કોઈ બી ખરાબ પ્રવૃત્તિ કરતા હોય તો સારી પ્રવૃત્તિ કરો, માતા પિતાને સન્માન આપો, આપણા વડીલો હોય એ લોકોને સન્માન આપો. અને જ્યારે જ્યારે ટાઈમ મળે, આપણે ખબર છે કે ભાઈ લંડનમાં રહેતા હોઈએ તો બિઝી ટાઈમિંગ હોય છે, પણ જ્યારે જ્યારે આપણને ટાઈમ મળે તો ભક્ત ભગવાનની ભક્તિ કરતા રહો.
ટાઈમ પ્રભ
ઘરે ઘરે પણ મંદિર હોય, મંદિર હોય તેમાં પણ ભક્તિ કરતા રહો, એવી આજના દિવસ શુભ આશીષના પ્રાર્થના કરીએ છીએ.
પટેલભાઈ, સાલ મુબારક.
અને આવનારું વર્ષ આપણે બધા માટે નિરોગી રહે, આરોગ્ય સારું રહે, બધાને ધંધા વ્યવહારમાં વૃદ્ધિ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. આજે સરસ મજાની ભાઈ બીજ છે. બધા બહેનોને વિનંતી કે બધાના ભાઈઓ માટે સારી સારી શુભકામનાઓ આપે, ભાઈઓનું સારું થાય, ભાઈઓનું સારું કલ્યાણ થાય. અને ભાઈઓને પણ વિનંતી પોતાના બહેનોનું કલ્યાણ થાય. અને ખાસ ભાઈઓને ખાસ વિનંતી કે બીજે બધે ડોનેશન આપતા હો કે દાન દક્ષિણા આપતા હો, પણ પોતાના બહેનનું પહેલાં જોવાનું કે પોતાના બહેનની જરૂર હોય તો પહેલાં ત્યાં દાનની ત્યાં જરૂર છે, બરાબર?
યા, સાચી વાત.
અત્યારે તમે જોતા હશો ઘણા બધા મેં ફેમિલી એવા જોયા હશે કે પોતાની બેન નાના ઝૂંપડામાં કે નાના 4 બાય 4ની રૂમમાં રહેતા હોય, 10 બાય 10ની રૂમમાં રહેતા હોય, પણ ત્યાં પછી મોટા મોટા તકતી માટે ડોનેશન કરાવતા હોય કે ભાઈ ફલાણાના નામથી આટલું ડોનેશન, પણ જો પોતાની બેન દુઃખી હોય તો ભાઈનું કોઈ ડોનેશન ભગવાન સ્વીકારતા હોતા છે નહીં, બરાબર?
નથી યાર.
એટલે જ્યાં સુધી આપણું પરિવારનું કલ્યાણ કરો, પહેલાં પરિવારનું સારું હશે તો બધા આપણું સારું રહેશે, બધા પરિવારમાં સંપ થાય, પરિવારમાં વંશ આગળ વધે એવી ભગવાનના ચરણોમાં આજના દિવસ પ્રાર્થના કરીએ છીએ.
જય દ્વારકા.
અમારી મંદિરની એક્ટિવિટી કહેવા જાઉં તો એવરી સેટરડે હિન્દુઇઝમના ક્લાસ હોય છે. એમાં 5 વર્ષથી કે 21 વર્ષ સુધીના છોકરા છોકરા અહીંયા સવારે અહીંયા આવે છે. સરસ મજાના એમને ભગવાનનું શ્લોકો સ્વીકારે છે, સરસ ગીતાજીના શ્લોકો સ્વીકારે છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે. અને જે જે તહેવાર આવતા હોય એ લોકોને આખું નિરૂપણ કરાવતા હોય છે. સરસ મજાના અહીંયા માલાબેન અને ઈલાબેન કરીને બે ઇન્ચાર્જ બહેનો છે, બહુ સરસ એક્ટિવિટી કરે છે અને બાળકોને પ્રેરિત કરે છે. તો બધાને વિનંતી કરું કે પોતાના બાળકો જે પણ નાના હોય અહીંયા મોકલતા રહેજો. ત્યારબાદ સવારે અહીંયા સરસ મજાના 10થી 9 વાગ્યાથી કે 11:30 સુધીમાં સરસ મજાના એવરીડે ભજન થાય છે. અને ખાસ શનિવારે 11 હનુમાન ચાલીસાનો પાઠ, 11 હનુમાન ચાલીસાનો પાઠ દર શનિવારે અહીંયા રાખવામાં આવે છે. ત્યારબાદ અહીંયા 3 ટાઈમ આરતી થાય છે.
ગુરુવારે
સવારે આરતી 7 વાગે થાય છે, બપોરે સવારે 10 વાગે આરતી થાય છે અને બપોરે 12 વાગે મહાદેવની આરતી થાય છે અને સાંજે 7 વાગે આપણે સંધ્યા આરતી થાય છે.
આજે કઈ પ્રોગ્રામ છે?
ત્યારબાદ હા,
ગુરુવારે પ્રસાદી હોય.
ત્યારબાદ બુધવારે બુધવાર, હા, બુધ અને ગુરુવાર ગુજરાતી શાળા ચાલે છે અહીંયા. એમાં જેને આપણે અહીંયા આપણા બાળકોને ખબર હોય કે ઇંગ્લિશનું પ્રભુત્વ વધારે હોય છે, તો એ લોકોનું ગુજરાતી ક્લાસીસ માટે અહીંયા સરસ મજાના ક્લાસીસ ચાલે છે. એમાં સાંજે 4:30થી 5:30 વાગ્યા સુધીમાં એમાં અહીંયા સરસ મજાનું ગુજરાતી શીખવાડવામાં આવે છે. બોલતા તો આવડતું જ હોય છે આપણા બાળકોને, પણ લખતા કે વાંચતા આવડતું હોતું છે નહીં.
હા, નહીં.
તો એના ક્લાસીસ અહીંયા હિન્દુ મંદિર તરફથી ચલાવવામાં આવે છે. એ બુધવાર અને ગુરુવાર 2 દિવસ ચલાવવામાં આવે છે. ત્યારબાદ ગુરુવારે સરસ મજાની જલારામ પ્રસાદી ચાલુ કરવામાં આવી છે. એનો સમય પણ બપોરે 12:30થી 12 વાગ્યાથી કે 2 વાગ્યા સુધીનો સમય છે. એમાં પહેલાં અહીંયા ભગવાનને ભોગ ધરાય છે, ત્યારબાદ જલારામ પ્રસાદી પાછળ હોલમાં આપવામાં આવે છે. ત્યારબાદ સરસ મજાનું અહીંયા શબરી મંડળ ચાલે છે. જે વૃદ્ધ બહેનો હોય એ ઘરે કંટાળી જતા, ઘરે બોરિંગ થતા હોય છે, ઘરે એકલામાં એકલું મન હોય ને તો ખોટા ખોટા બધા વિચારો આવતા હોય છે. તે માટે અહીંયા સરસ મજાનું શબરી મંડળ ચાલે છે. શબરી મંડળના ઇન્ચાર્જ જે રાભીબેન છે, બીજા સરોજબેન છે, બીજી ઘણી બધી બહેનો છે અહીંયા શબરી મંડળ ચલાવતા હોય છે. એ બી 40-50 બહેનોનું અહીંયા સરસ મજાનું જૂથ છે. એમાં પણ બધા બહેનોને વિનંતી કે શબરી મંડળમાં બધા જોડાવ અને ભક્તિમય થાય. હંમેશા ભગવાને પહેલા જ આમાં 4 જે વાનપ્રસ્થ છે એમાં છેલ્લું જે જીવન છે ને મનુષ્યનું, એ ભક્તિમય જીવન કરવાનું હોય છે. પણ આજના લોકો કોઈ સમજતા છે નહીં, બધા પોતાના મોજ શોખમાં પડી રહ્યા છે, પણ પોતાનું જીવનું કલ્યાણ કરતા હોતા છે નહીં. તો બધાને એ જ પ્રાર્થના કે આ પ્રમાણે સરસ મજાની અમારે મંદિરની એક્ટિવિટી છે, એમાં દરેક તમે ભાગ લઈ શકો છો. અને અમારે સરસ મજાનું મંદિર અત્યારે રૂડું રૂપાળું જે કર્યું છે એ પણ તમારા સાથ સહયોગથી થયું છે. પાછળ નેક્સ્ટ યર અમારે પાછળ સરસ મજાનો હોલ, મોટો હોલ થવાનો છે. એમાં 1000 કે 1500ની કેપેસિટી થાય એટલો સરસ મજાનો હોલ થવાનો છે. એમાં પણ હિન્દુ મંદિરને જે પણ કોઈને પણ ડોનેશન આપવું હોય તો તમે આપી શકો છો. એના માટે તમે ઓનલાઈન બી છે, તમે ઓનલાઈન તમે કોન્ટેક્ટ કરશો તો બી અહીંયા મળી રહેશે, ફોન પર કોન્ટેક્ટ કરશો તો બી મળી રહેશે. અને જે તે દિવસની તમારે ધારો કે કોઈની પુણ્યતિથિ આવતી હોય, કોઈની બર્થડે આવતી હોય, કોઈ ફેમિલી મેમ્બરની મરણતિથિ આવતી હોય, એ દિવસની તમે અહીંયા પ્રસાદી કરાવી શકો છો, થાળ બુક કરાવી શકો છો. ઘણી બધી એક્ટિવિટી છે. તમારે વધારે ઇન્ફોર્મેશન લેવી હોય તો તમે ઓફિસનો કોન્ટેક્ટ કરો છો. અહીંયા જે 3 પૂજારી હોય છે, નટુ મહારાજ છે, તુષાર મહારાજ છે, કિશન મહારાજ છે, એ લોકોનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. આવીને આવી ભક્તિમય થાય તેવી ભગવાનના ચરણો આજના શુભ દિવસે તુષાર મહારાજના જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. Thank you. જય માતાજી.
આજે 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 સબરી મંડળ.
તો સીતારામ, જય શ્રી કૃષ્ણ. હાલો, રામ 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 રામ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
રામભાઈ, યશુભાઈ બોલતો દરરોજ આવે.
કેશુભાઈ રામ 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 રામ, કેમ છો?
રામ રામ રામ. હિન્દુ મંદિરે આવીએ ખુશીથી, આનંદ થાય છે.
હા હા હા, મજા આવે ને?
બધા ભાઈઓ આવે તો બહુ સારું, ભગવાન મહેરબાની.
બસ સારું સારું સારું.
યશુભાઈ દરરોજ મંદિર ખુલે એટલે તરત આવે.
હે, ક્યાં ક્યાં ગામના છો?
સાંભળો,
ખાંભોદરના.
અંદર ગામના ગોઢાણીયા મેર છે અને અહીંયા
અરે વાહ, અમારા ભાઈ.
ઝાલાવાળા કહેવાય.
યથાશક્તિ દાનને ખૂબ કરે છે ટેમ્પલમાં.
હા હા હા.
અને તમારો એ ખૂબ ખૂબ આભાર રામભાઈ, વિડીયોના માધ્યમથી તમે આ હિન્દુ મંદિરની મુલાકાત કરી એ બદલ તમારો આભાર.
અરે ના રે ના ના, આભાર કેવાનો? ના ના, અમે તો આવતા જ રહેતા હોય એ તો.
અને અમારા શબરી મંડળ મહિલા મંડળમાં રાભીબેનને છે ને બહુ અહીંયા સેવા આપે છે, તો એનોય બધાનો ખૂબ ખૂબ આભાર અને તમારો આભાર.
હા, રામભીબેન બહુ સેવા આપે છે બિચારા. હા હા હા, યા યા યા. ના ના ના, ભગવાનનો આભાર.
અને બીજા અમારા હર્ષિભાઈ મોઢવાડિયા છે, એ દરરોજ આવે છે અને અહીંયા સેવા કરે છે અને અમે બધા પ્રાર્થના કરીએ, ભજન કરીએ.
આપણે તો બધા, હા, એ બધા ભાઈઓ બી બહુ અહીંયા આવે ને હેલ્પ કરે. હા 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 હા, બસ બસ, એ જ સાસુ હોય ને, બીજું કઈ નથી. આનંદથી રહ્યો ને મજા આવે બસ. સીતારામ સીતારામ. હા હા, ભલે ભલે, ચાલો. ઓકે ગોર બાપા, જય શ્રી કૃષ્ણ, જય વાત.
ભાઈ આ ભાણીઓ છે, દરરોજ આવે છે.
હા હા હા, તમારું કયું ગામ?
ભેટકડી.
ભેટકડી. ઓહો, બરાબર બરાબર. નામ તમારું? રાજુભાઈ. ઓ, ઘણા બધા આવે જો. આ ભાઈ બી આવ્યો. હવાનો પોર છે એટલે ધીરે ધીરે બધા આવતા હોય ને.
હા, વયા ગયા બીજા તો.
હા, વયા ગયા. હું મોડો થઈ ગયો. હાલો એમ.
હવે આવવાનો ટાઈમ છે અમારે ભક્તો. એ લેટ આવે અમારે ભક્તો.
હા હા, જો જો, સાચી વાત છે. હાલો તો નાનકડો વિડિયો હે, ભાઈ બીજ છે આજે. બધાને ભાઈ બીજની શુભકામના અને માતાજી ભગવાન બધાની રક્ષા કરે. તો આજનો વિડિયો એટલો જ રાખીએ. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત,
ભાઈ ભાઈ છે. જય લીરબાઈ માં કી જય, જય લીરલમાં.
જય લીરબાઈ માં, જય લીરબાઈ.